Hello friends, good morning, જય સ્વામિનારાયણ. આજે મારા એક્સિડન્ટના 6 દિવસ પૂરા થયા છે અને આવતા શનિવારે મારે હોસ્પિટલે જવાનું છે પાછું અને ટાંકા લીધા છે એ કાઢશે ત્યારે લગભગ પાટો નીકળી જશે. મમ્મી આજે એક રેસીપી બનાવવાના છે, સ્વીટ છે અત્યારે વિન્ટરનું. તો મમ્મી કહે કે તું વિડીયો શૂટિંગ કર, એટલે આજે હું ફ્રી હતો અને કાલ સુધી તો પાયલ આવતી હતી એટલે ટાઈમ વયો જતો હતો મારે. આજે હું ફ્રી છું એટલે વિડીયો શૂટિંગ કર્યું છે મેં. તો ચાલો કિચનમાં જઈએ છીએ. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બની ગયું મારું નાસ્તો?
આજે ભાખરી બનાવી અને આ દૂધ બનાવ્યું છે, એમાં હોંઠ નાખી છે, પછી ગાળ્યું નથી, બરાબર?
બરોબર. ગળ નાખ્યો એમાં?
તને એમ થાય. હા, ગોળ નાખ્યો છે ને, ગોળ ને સૂંઠ નાખ્યો છે અને કાચરી છે, માખણ છે, આમાં પણ વધારે માખણ છે ખાવાનું હોય તો.
ઓકે. કાચરી કોથમીર. ઓહો,
અને આજે આપણે એક રેસીપી બનાવવાની છે, એ ગુંદર પાક બનાવવો છે.
શું? ઓહો, વાહ.
એટલે અડદનો લોટ લીધો છે 500 ગ્રામ.
અડદનો લોટ,
હા, અને આ ટોપરું ખમણું છે, ગોળ લીધો છે, સૂંઠ છે, બદામ છે, ગુંદર છે.
ટોપરું,
હજી અંદર એ ગુંદર છે, પણ આપણે દળવાનો છે, પછી દળીને પછી પાછા આપણે બતાવશું અને રેસીપી બનાવશું ત્યારે બધાને બતાવશું.
ઠીક, બરોબર. ખાલી ગુંદર પાક જ ને સ્પેશિયલ?
હા હા,
તમને બહુ ભાવતો હશે?
ભાવે જ ને, તમે બધા રોજ અડદિયા ખાવ છો. જો આ અમારા દર્શક કુમારના અડદિયા છે, એટલે એ તો બધા વિદેશ મોકલે છે બધે, એટલે મારે તો ઘરે બનાવીને જમવાનું હોય એટલે હું મારા માટે ગુંદર પાક બનાવું છું.
હા હા, હા, તમારે તો ખવાય નહીં. હા,
એટલે વિશાલને પપ્પા, હે તાર પપ્પાને અત્યારમાં મોકલાતા ભાઈ.
અને ખજૂર લઈ આવ્યા તમે? ખજૂર? હા હા
મેં કીધું મારા ગુંદર પાક બનાવો છે, તે ઈ વાડીએ જવાના હતા.
હા હા.
મને કેવું બપોરે આવીને લઈ આવે. આ તમે આવો 12 વાગે મેં કીધું. એટલે અત્યારમાં નહીં, ખજૂર તારા માટે મગાવ્યો છે.
એટલે ગુંદર પાકમાં નાખવાનો હોય? ઠીક, ઓકે. હા હા
મેં અત્યારે વસ્તુ લઈ આવ્યો, તે ગુંદર લઈ આવ્યા, બદામ લઈ આવ્યા, ટોપરું લઈ આવ્યા, અડદનો લોટ લઈ આવ્યા અને ગોળ મગાવ્યો હતો.
હા,
આ સારો ગોળ છે વધારે, એટલે એ ગોળ મગાવ્યો હતો તારા માટે.
ઠીક. હા હા,
તો ઓલો ગોળ તો હતો, પણ મેં કીધું સરસ ગોળ આવે છે ને એ લેતા આવો, આ દૂધમાં નાખી.
ઠીક. દૂધમાં નાખીને ખાવા માટે.
મેં ખજૂર વિશાલ હાટું લેતા આવો મેં કીધું, એટલે ખજૂરી લાવ્યા.
બરોબર
એટલે હવે આપણે તું નવરો થા, હું નવરી થોડી કામમાંથી થાવ, પછી આપણે બનાવી પછી બતાવીએ.
બરોબર.
અને બધા અમારા વિડીયો જોતા રહેજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઈબ કરજો. હા, ભૂલતા જ નહીં.
ફટાફટ. હા, જય સ્વામિનારાયણ.
હા મમ્મી, આ બદામનો ભૂકો કેમ નથી થતો?
બોલો. મેં કોઈ દી બનાવ્યો કર્યો જ નથી એટલે મને ફાવતું નથી. વિરાલી કરી દેતી.
બહુ ઘેરી હું કરી દે તો ખબર દર વખતે
હા, તે કરી દીધો તો તાર કેડે સારો થતો.
બદામ નાખવી છે ને ભૂકો હરખો થતો નથી. કોઈ દી મશીન આપ્યું નથી ને તમે એટલે, નકર તો હેલું જ છે.
એટલે હા થાય, પણ વાર લાગે.
આટલો થઈ ગયો ને તોય અડધી મોટી ને અડધી નાની બધી મિક્સમાં થઈ એટલે વાંધો નહીં.
હા, એટલે છું કઈ વાંધો નહીં, આપણે ખાવી જ કરી દીધું.
પપ્પા નહીં આવડતું
એને કોઈ દી થાય ગયો,
હેઠે તો પણ બધામાં જ છે આખું પ્લેટફોર્મ.
એ એમ જ હોય, બનાવતા હોય ને એમ જ હોય.
મારે તરત થઈ જાય મારા હાથમાં, પણ હવે હાથ એક હાથ તો પેક છે એટલે કઈ થાય નહીં.
એને આવડે પણ તને વાગ્યું છે ને. કાંઈ નહીં, હમણાં થઈ જાય. આપણે ક્યાં.
હા, ઉતાવળ કઈ છે નહીં.
હા
હું તડકે બેઠો છું થોડીક વાર, બરોબર?
હા, જા તું તારા.
હા, અહીં મમ્મી ગુંદર દળવાનું શરૂ કરી દીધું છે.
હા હો,
તમે આખે આખો ગુંદરી નો રાખે, અડદિયામાં તો આપણે આખો આવે છે.
ફુલાવી નાખે ને, આ મારે ફુલાવો નથી, કાચો ગુંદર બનાવવાનો છે.
ઠીક, એવું છે. એ તો તળે ને ગુંદરને. ઠીક
અને આપણે આ બધું લોટ શેકાઈ જાય કમ્પ્લીટ થાય ને ત્યાં નાખવાનો હોય દળેલો.
ઠીક છે લે, બરોબર.
આવો દળી નાખવાનો.
બતાવો તો. હા, આ તો મસ્ત પાવડર થઈ ગયો.
થાળી.
રેડી?
બધું ગુંદર દળી નાખવાનો ને?
250 છે, 500 લોટમાં 250 ગુંદર નાખવો છે.
હા હા, બરોબર. મમ્મી, આ બધું મસ્ત રેડી કરી દીધું તમે.
હા, જો આપણે આ અડદનો લોટ છે 500 ગ્રામ અને 250 ગ્રામ ગુંદર છે, આ ટોપરું છે, બદામ છે, 250 ગ્રામ ગોળ, 500 ગ્રામ ગોળ છે, 250 ને 300 ગ્રામ ગોળ છે અને આ સૂંઠ પાવડર 2 ચમચી છે.
હા, ઠીક, 300 ગ્રામ ગોળ છે. હા હા,
હવે આપણે લોટ શેકીને બધું તૈયાર કરી પછી બતાવશું પાછા, બરાબર?
બરોબર. બહુ મસ્ત ડેકોર કર્યું આ બધું.
હા
બદામ તો આખું સાલ્યું હે.
હા, સાલ્યું બદામ, સાલ્યું ટોપરો, એક સાલો ગુંદર, એક વાટકો ગોળ, 2 ચમચી પાવડર.
ઓહો, વાંધો નહીં. તો હવે શું કરશો તમે?
હું તૈયાર કરું શેકવાનું, પછી પાછા આપણે બતાવીએ, બરાબર?
ઠીક, સારું, હાલો. હા,
હા, આપણા ઘરનું દેશી ઘી છે, હા, ઘરે બનાવેલું.
ઘરે બનાવેલું છે એમ?
એમાં આપણે બનાવશે ગુંદર પાક. અને આમાં ઘણા ઘઉંનો લોટ નાખી અને મેં અડદનો લોટ નાખ્યો છે. અડદનો લોટ હોય ને એનાથી આમ હાડકા મજબૂત રહે અને અડદનો લોટ બહુ ગુણકારી, એટલે આપણે અડદના લોટમાં ગુંદર પાક બનાવવાનો છે, બરાબર?
હા, ઠીક. બરોબર. કેવું મસ્ત લાગે
હા,
ઘી ચોખ્ખું છે એટલે.
ચોખ્ખું ઘી, ચોખ્ખું.
અડદનો લોટ છે આ?
હા, અડદનો લોટ છે.
ઠીક.
અડદના લોટનું છે ને મસ્ત લાગે અત્યારે શિયાળામાં. જય સ્વામિનારાયણ.
હવે કેટલી વાર મમ્મી આ શેકવાનું?
શેકવા તો અડધી કલાક થાય હોય એમ તો વાર લાગે ને, ધીમા ગેસે શેકવો પડે.
એટલી બધી વાર લાગશે?
શેકાઈ જાય ને પછી બધી વસ્તુ નાખશું, એ પાછા આપણે બતાવીશું, બરાબર?
ઠીક.
હા
પછી વસ્તુ નાખો પછી તો તરત બની જ જાય ને કા?
હા, પછી બની જાય.
ખાલી આ લોટ શેકવાનો જ વાર લાગે.
શેકવાની જ આપણે ખૂબી છે. હા, શેકવાની જ ખૂબી છે.
ઠીક. ઘી તો બહુ જાજુ જોઈએ કા?
ઘી જાજુ જોઈએ ને પછી ટોપરું ને ગુંદર બધું આવે એટલે ઘી વધારે જોઈએ, હોહી જાય પછી ઘી.
હા, ઠીક.
ઝાઝા ઘીમાં જ શેકવાનું.
ટોપરું ને એવું ચૂસી જાય ને ઘીને.
હા, એટલે
અડધી કલાક સતત આમ આવી રીતે હલાવી રાખવાનું.
હા, ધીમે ધીમે હલાવવાનું.
હા, તમારો હાથ રહી જાય તો.
હાથ તો રહી જાય ને, એમ થોડું થાય. હા, અડધી કલાક તો બદામ ખમણતા છું, આવે જ નહીં આ થોડું, કારણ કે વિરાલી ખમણતી મેં કોઈ જોયું જ નહીં, કોઈ દી ખમણી જ નહીં.
પપ્પા ક્યાં ગયા છે મમ્મી? હા, અડધી કલાક તો સવારનું શરૂ કર્યું હતું. હા,
માથે આવે ને તે બધી ખબર પડે કે આ કેમ થાય વસ્તુ એમ.
થઈ.
કોક કરતો હોય ત્યારે તેમ થાય કે સહેલું લાગે આપણને.
હા, એમ જ થાય.
પછી બધા હા માણ ખમણાની બધા, અને એકલા બધું તૈયાર કરવું એટલે વાર લાગે.
જાતે કરીએ ત્યારે ખબર પડે કઈ રીતે થાય. હા
તો બેન ને અમે હતા તે વાર ન લાગતી, એ બધું દળે ને હું તૈયાર કરીને હું શેકું.
હા,
હવે તો તું તારે હાથ દુખે એટલે તું કામમાં ન આવે, નકર તું કાંઈ થોડું કરી દે.
એ નકર તો એવું કઈક ટોપરું ખમણી દઉં ને ઓલું બદામ કરી દઉં.
હા, ટોપરું એકલા ખમણું, બદામ એકલા કરી, ગુંદર દેડો, પછી આ કરું છું.
હા, નકર એ બધું મારથી થાય એવું હતું કા?
હા, બધું થાય એવું હતું, પણ તારે તો કઈ થાય નહીં, વાત દુખે એટલે.
હા હા,
એટલે હું બધું તૈયાર કરીને કરું છું એટલે વાર લાગે.
ઠીક. અને પપ્પા ક્યાં ગયા છે મમ્મી?
એ વાડીએ શાકભાજી લેવા ગયા છે અને શાકભાજી લાવે તો આપણે શાકભાજી બતાવી બધાને.
હા હા હા, વિડીયોમાં આજે બતાવશે શાકભાજી.
અત્યાર સુધી બેન બતાવતી હતી, આજે આપણે બતાવી બીજું.
હા હા, એને પપ્પા નથી ખબર હો આજે શૂટિંગ કરું છું એ.
હું હા, એને નથી ખબર, કારણ કે વેલા વહી ગયા ને તું તો હજી હું તો લોટ શેકાઈ ગયો છે.
હા, વેલા વયા ગયા છે. હા, લોટ શેકાઈ ગયો છે હવે.
આ લોટ નીકાળીને જો લાલ થઈ ગઈ છે.
હા,
હવે આપણે હમણાં થોડી વારમાં આપણે ગુંદર નાખી દેવાનો છે.
સુગંધ આવે છે બહુ બધી મમ્મી.
આવે છે ને?
હું ત્યાં તડકે હતો ને ઓલા રૂમમાં, ત્યાં ઠેઠ સુગંધ આવતી હતી.
હા, ઠીક. એટલે શેકાઈ ગયો એટલે જો ઘી ને બધું છૂટું પડી ગયું છે. હવે આપણે ગુંદર હમણાં નાખી દઈએ.
અડદનો લોટ છે ને, એટલે અડદિયા પાક બનતો હોય તો આવી સુગંધ આવતી હોય ને કા?
અડદનો લોટ
હા, એવી જ આવે છે એના ફેમિલી.
આવે જ ને, અડદનો લોટ શેકાય એટલે આવે જ, સરસ સુગંધ આવે. આ તો કેટલાય ઘેરે સુગંધ આવે, કોકને અડદિયા બને છે એમ લાગે.
હા
હવે આપણે આમાં ગુંદર નાખી દઈએ છીએ. લોટ શેકાઈ ગયો બરાબર.
હા હા,
હવે ગુંદર નાખું છું અને થઈ ગયું ને પછી.
બહુ મસ્ત લાગે હો.
ગુંદર આવે ને એટલે ઘી બધું શોષી જાય.
પછી ટોપરું આવશે, બદામ આવશે, બધું ઘી ચૂસી જાય ને કા?
એટલે આપણે ઉપરથી પાછું ઘી નાખવું હોય ને તો ઘી આપણે નાખીએ છીએ.
તો નાખી શકીએ. Okay okay. તમારે આ શિયાળાનું સ્વીટ થઈ ગયું કા?
હા, સ્વીટ મારે થઈ ગયું.
ઠંડીનું અમારે બધાને હતું જ.
હા, તમારે થતું.
હા,
હવે આપણે ગોળ નાખી દઈએ આમાં.
ઓકે. બધું નાખવાનું છે ને એ?
હા
હવે ગોળ નાખી દીધો છે. હવે આપણે શું ટોપરું ને હવે બધા.
હા, એ બધું નાખી દઈએ.
ઠીક. અત્યાર સુધી આ શેકાતો તો એ ગોળ વગર શેકાતું તેમ ને?
હા, ખાલી લોટ ને ઘી જ શેકવાનું હોય, પછી શેકાઈ જાય પછી બધું ભેળવવાનું આપણે.
હા હા, ઠીક, બરોબર.
આમાં બદામ નાખી દઈ. હવે બધું ભેળવી દઈ બરાબર.
ઓકે,
ટોપરું નાખી દઈ
હવે જરૂર નહીં ને ગેસ ઉપર રાખવાની.
નહીં, અને સૂંઠ પાવડર નાખી દઈ. અને હવે આપણે ભેગું કરીને બધું ભેળવીને પછી થાળીમાં નાખીને પછી ટેપલી કરી હતી પાછા બતાવી બરાબર.
કલર તો સુખડી જેવો જ લાગે કા?
તેવો જ લાગે ને.
બે થાળી ભરવાની કામ.
બે જ ભરાય ને, બધું વસ્તુ સાજી હતી ને.
નકરું આમાં તો બદામ જ દેખાય મમ્મી, કાજુ નથી નાખ્યા ને?
બધા નહીં, બદામ જ નાખી હતી.
નકરી બદામ જ દેખાય છે આમાં, ડ્રાયફ્રૂટ ટોપરું, ફૂલ હેલ્ધી ખોરાક
કેટલું ઘી હતું, હોઈ ગયું ને બધું.
બધું ઘી ઉપર પાછળથી નહીં તમે કેટલું નાખ્યું હતું કા?
હા,
બોવણીનો કાંઠો હમણાં દેખાય ત્યાંથી કેટલું અંદર ખાલી થઈ ગયું બોવણીમાં.
એટલું ખાલી થઈ ગયું.
કાંઠો હતો ત્યાંથી તળિયું રહ્યો હતો ખાલી.
હવે આપણે ઢેફલી પાડીએ છીએ અહીંયા.
હવે કામ પૂરું ને આપણું કા?
હવે કામ પૂરું.
મસ્ત ઢેફલી પડે છે.
હા.
એ મમ્મીએ બહુ મસ્ત બંને ડીશ રેડી કરી દીધી છે.
હા, હવે ભગવાનને ધરી લઈ અને પછી ખાઈ થોડું.
હા, કરી લે. હા, પછી કયો કેવું બન્યું છે?
કેવું થયું છે એમ ટેસ્ટ કરી.
હા, સારું ચાલો.
હા, ચાલો.
મમ્મી કેવું બન્યું? જોરદાર.
કાંઈ ન ઘટે,
હા હા, જો તો મને ખબર આવો તો.
બહુ મસ્ત છે. મૂકી દઉં ને?
હા,
બહુ મસ્ત છે. કેવું લાગ્યું?
બહુ મસ્ત છે.
હે ને, બહુ સરસ છે.
ટેસ્ટ અલગ જ છે પણ બહુ મસ્ત છે. ગુંદર પાક મેં તો પહેલી વાર ખાધો, તમને બીજી વાર લીધું લાગે.
એક વાર તો ધરીને ખાઈ લીધું ભગવાન.
હો, બહુ મસ્ત બન્યું છે.
હા, નાસ્તો જ નથી કર્યો મેં, બને પછી ખાઈ
હા, તમે નહોતો કર્યો નાસ્તો કા?
દઉં મળે ને
સવારના બનાવતા હતા ને હવે નથી ખાવું. 10:30 થયા છે, 10:30 ફ્રી થયા તમે.
એકલા એકલા બનાવો તો વાર લાગે બધું.
2 કલાક વહી ગયા.
ખમણીએ તૈયાર કરી બધું, ગુંદર દળીએ, પણ બહુ મસ્ત છે એમ.
હા,
અડદનો લોટ આવે ને એટલે તો બહુ મસ્ત લાગે એમ. ઘઉંના લોટ કરતા અડદના લોટમાં બનાવીને ગુંદર પાક બહુ સરસ, કાંઈ ન ઘટે, એક નંબર છે. ખાવું એ આવી જાય બધા, બહુ મસ્ત લાગે.
ટેસ્ટ બહુ મસ્ત છે. હા,
અને અમારો ગુંદર પાક કેવો બન્યો એ અમે બતાવ્યો છે, તો કોમેન્ટમાં લખજો કે લાઈક કરજો.
લાઈક તો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ ખાસ કરજો મમ્મીને કે હા, મમ્મીની ઘણા ટાઈમ પછીની રેસીપી છે ગુંદર પાકની.
હા, કે કેવો બન્યો છે ગુંદર પાક એમ. હા, આજે અમારી રેસીપી જરૂર જોજો અને શેર કરજો બધાને, અને ગુંદર પાક જમવા બધા આવજો.
હા, શેર બી કરજો. હા, અત્યારે 11:30 થઈ ગયા છે અને પપ્પા વાડીએથી આવ્યા છે તો ચેક કરીએ આપણે શું શાકભાજી લાવ્યા છે.
હા, જય સ્વામિનારાયણ.
આવો પપ્પા, જય સ્વામિનારાયણ. થાકી ગયા છે ને?
શાક તો લાગે જ ને.
એ કેટલું બધું લાવ્યા હે?
તો શાક લાટ આવ્યા છે.
ઓહો
આ પાલક છે,
મમ્મી, જો શાકભાજી.
પાલક છે, લાટ આપણે દબાઈ ગયેલું હોય ને.
ઠીક, હા
આ જો કેટલા ઉતર્યા છે, ઠેલી ભરાણી.
ખરા.
આમાં એટલા છે
ઓહો,
ગલકા, બે તુંબડા. એ નીચે આપણે પાડી નીચે પછી
આ ઓળા રીંગણાના ઓળા છે કે શું? બતાવો અંદર.
મોટા થાય રીંગણ થાય.
રીંગણાના ઓળા ને ઓળાના રીંગણા.
હાલે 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 લઈ જાય.
ઓળાના રીંગણા.
હું નવરી ન થઈ ને ત્યાં મારે રાંધવાનું ટાણું થયું એમ.
હા, નવરા થયા ત્યારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો.
કામ કરતી ને. હા, તો તુમડા આવ્યા ને હમણાં નહોતા આવ્યા.
કેવા લીલા લીલા છે.
કેવો મસ્ત છે.
આ શું છે, દૂધી?
આ દૂધી તુમડા કહેવાય.
ઠીક.
આ ગલકા.
ગલકા બહુ જાજા એવા.
ઓહો,
કારેલા તો જો. અરે
રીંગણા.
કોથમીર છે, વિખે નાખી કોથમીર છે આમાં,
આવું જબલું તો હોય જ પપ્પાનું.
હે હા ભાઈ, નહીં નથી ખાવાનું કોથમીર છે.
કોથમીર છે, વિખે નાખી.
વિશાલ, રીંગણા ઓળો થયા શું?
હા, ઓળો થશે.
હળો નહીં હોય ને તો થાય. કેવા મસ્ત છે, મોટા મોટા.
હા, બહુ મસ્ત છે. નાના રીંગણા તો જો મમ્મી, રીંગણા બટેટાનું શાક બને એવું બહુ મસ્ત.
આવે ગલકા. હા ઈ હા, સરસ છે.
કલર કેવો આવ્યો ડાર્ક. કારેલા હોતા હે.
કલર ભગવાન કેવો પડે છે, કલર કેવો પૂરે છે એમાં ભગવાન જોઈ શકે
તઈ આ રીંગણા ને ઓલા રીંગણા બધા કેવો અલગ અલગ કલર દેખાય.
તો આનો કલર બનાવે તો કલર ન બને એવો કલર છે. જો કઈ
જાંબુડા જેવો કલર છે ને.
હા,
કેવો છે, પાણી પાવી છે ડબ્બા કરતા એટલે થાય, નકર કે ને સુકાઈ ગયા હોય.
મમ્મી અલગ અલગ વેરાયટી બધી કરી નાખી છે શાકભાજીની.
કરેલા લાટ ઉતરે જો તો પછી ના
બહુ જાજા હો. ઘણા દિવસોથી નહીં ઉતાર્યા હોય તમે એવું લાગે
ના ના,
ના ના,
તો.
4-5
ત્રીજો દિવસ ચોથો દિવસ છે આજે.
ઓહો,
કઈ લાટ લાવ્યા હતા બેન ને દીધા કિંજલ ને
તો
3-4 દિવસમાં બહુ મોટા થઈ જાય, તરત વધી જાય.
હવે શિયાળો થાય.
કોથમી કેમાં છે મમ્મી?
આ બધી શિયાળાની વસ્તુ કહેવાય.
કોથમી કેમાં છે? આમાં કોથમી.
જેમ ઠાર પડે ને,
ઠીક, દેશી કોથમી.
દેશી.
જેમ ઠાર પડે ને એમ બધું બકલું થાય.
હા, ઠીક.
આ શિયાળો બકલું કહેવાય.
હા હા, ઠંડી પડે એમ વધારે વધતું જાય.
હા, ઠાર જેટલો ઠાર પડે ને બહુ ગણ કરે અને નરવા થાય, હળો નો રે, તડકા પડે ને.
હા હા, ઓકે.
આજ એનું કારેલાનું શાક ખાધું.
તમે સ્વેટર પહેરીને નથી ગયા, ઠંડી નથી લાગતી?
હું સારું ઉઠીને જતો ખેતરમાં શું થાય, બહુ ગોડાયો થાય, હાંસવો પડે.
ઠીક છે, ઠીક.
એટલે મેં ચાલ લઈ જાવ ને તો પછી ઠેલ નખાઈ જાય.
હા
શિયાળાની વસ્તુ બધા મરી બહુ થાય, સારી હવે.
હા, બહુ મસ્ત વસ્તુ.
હવે આપણે દવા છાંટાવી એટલે બધું ગુણકારી કહેવાય ને શાકભાજી.
હવે પછી વાલોર થાય,
હા, વાલણ તો બહુ ભાવે
હા, વાલો.
વાલોર થાય લાટ,
કા? વાલણનું શાક, પછી મૂળા ને રોટલા, મજા આવે.
પછી ગોળા થાય, વાલોરનું શાક
હવે આપણે શેનું શાક ખાવાનું છે ને બનાવવાનું એ કયો. જો
અત્યારે ગલકાનું કરી નાખું તો હાલે.
કારેલા નથી ખાવું?
ભરીને દેજો આપણે
કારેલાનું હમણાં તો ખાધું હતું બેન હતી ત્યારે.
કાલ તો ભરીને ખાધું હતું આપણે.
ભરીને શાક મજા આવે. ગમે ભલે ગ્રેવી કરી નાખી અંદર, પછી
એમ કરે.
અને મમ્મી આજે થાકી ગયા છે ને, એક વસ્તુ બનાવી, તમને નથી ખબર.
ભરી. હા, સરપ્રાઈઝ દીધી.
રહી તમે હાથ ધોઈને આવો ને ફ્રેશ થાવ ને પછી તમને આપ.
હા હા, એની હાટું બનાવી તો હારી બને ને ભાઈ.
મારે હાટું નહીં, બધાને ખવાય.
ખુદ ગબ્બર ના ખાવાની છે ને એટલે આવી બની છે.
નકરે કેદી મોડું બનાવ્યું.
હા, મસ્ત સારી બને.
હા,
બે ખાઈ છે હે.
થઈ બે ડીશ ભરાણી. આપણે તો ઓલું અડદિયા છે.
આપણે તો લઈ જશે.
હા, ખજૂરી છે અત્યારે.
હાલો ખજૂર લેતા આવવા તો.
હા.
બધાને ખાવાનું છે, મારે એકલો ન ખાવાનું. હું થોડીક ખાઈ
સરસ છે.
એમ જ હોય ને.
જાઉં. આજ કારેલા, આ ભમડા
આ તુમડા લીમડા માથે હો, જ્યાં લીમડા માથે ઉતારી તુમડા લીમડા માથે.
ઓહો, ત્યાં લટકતા હતા લીમડા ઉપર. હા હા
લીમડા કેમ તુમડા આવ્યો હોય એવું લાગે.
હા.
વેલો ન્યા થઈ જાય.
શાકભાજી પણ કેટલું છે એમ જો લેજો, લારી ન કરી હોય હાટડી એટલું છે.
તઈ
આ પાલક છે.
પાલક છે. મોકલી પડી જાય.
ના ના,
ખોટું વેરાય.
અંદર રાખજે એટલે હોય ને.
આજ સાંજે સાંજે પાલકની ભાજી ખાઈ નાખી મમ્મી.
એની નથી કાંઈ.
બરાબર. કાલ થેપલા થેપલા બનાવી પાલકના.
હા, થેપલા. થેપલા આપણે એક દિવસ બનાવવા બતાવવા હતા ને વિડીયોમાં થેપલા લોકોને.
આજ બતાવી દઈ. દૂધી નાખશું
આજે થેપલા, હા, દૂધી ને બધું નાખીને.
પાલક, કોથમીર, મરચા, દૂધી છે, બધું છે. થેપલા છે એકલા.
રાતનું નક્કી થઈ ગયું અને અત્યારે બપોરનું આ
બપોરનું કારેલાનું.
બપોર કારેલા કારેલા
કારેલાનું કરું તો મારી આટલું
તને ભાવ છે, ખવાય ને કડવું મારે હાટું.
કારેલા શાક બહુ નરવું. કારેલા શાક નરવું, બધા કારેલા શાક કરતા તો
એ તો મને ખબર છે, કડવું લાગે ને પણ.
એ કેવું મસ્ત હતું, બેણે બનાવ્યું હતું, બહુ મસ્ત હતું.
ન કરવું લાગે તો કરવું લાગે જ નહીં.
હા હા, બેણે મીઠું ભરીને કર્યું હતું ને.
બનાવે એ રીતે.
બાફીને કરશું, બાફીને થોડવા કરીને બાફીને કરશું, મોટા થોડા
ઠીક. હા, તો એમ કરજો, બીજું શું.
આમાં કારેલા પ્યારા લાગે છે ગલકા.
એ છે થોડા કારેલા ગલકા. મેં આજ હાટું રાખ્યું હતું તો એ બહાર કાઢ્યું હતું, મેં ઠંડુ હોય એટલે મેં હવે આવે શાક પછી જોઈએ શું આવે.
ઠીક, સારું, હાલો થઈ રસોઈ બનાવો.
હા.
હા, મમ્મી રસોઈ શરૂ કરી દીધી છે કા મમ્મી?
હા હા, આમાં કારેલા બેઠા છે.
હા હા, વાહ.
તાર પપ્પા કે ભરીને કરું, પછી મેં કીધું ભરીને તો પછી વાર લાગે. મેં કીધું બાફીને અને પછી વઘાર કરીને એમાં આપણે મસાલો ઉપર નાખવો છે આજે.
હા હા,
એટલે પેલા સુધારીને મીઠું ભરી દીધું, મીઠું વેરી દીધું માથે.
ઠીક, એ રીતે. હા હા, આમાં મીઠું નાખ્યું હતું અંદર?
હા, પેલા થાળીમાં નાખી સુધાર્યા, પછી આમાં મીઠું વેરી દીધું, પછી 5 મિનિટ રહેવા દીધું, પછી સોળીને ધોઈ નાખ્યા, ધોઈને અને પછી બાફા પાણી મૂકી.
ઠીક. હા, ઠીક. હા હા,
એટલે હવે આપણે વઘાર કરવો છે અને ઉપર મસાલો નાખવો છે.
મીઠું કેમ નાખ્યું તમે?
બેણે આ વખતે શાક કર્યું હતું ને કિંજલ બેણે, તે એ કે મીઠું નાખીને ઓલું કરીને તો કડવા ન થાય, તે બહુ મસ્ત શાક છે.
હા,
તો કડવા જરી કે કડવા ન થયા નહીં લાગે.
તો આ કડવું નહીં લાગે એમ ને?
પેલા વિરાલી બેન એમ જ કરતી મીઠું નાખીને, પછી હું એમને કરતી ને પછી એમને કરવા મળ્યા, મીઠું નાખીને ન રાખતા, પણ થોડું કડવું લાગે અને આ પછી કડવું નથી લાગતું જરી કે.
ઠીક. હા, કડવું લાગે એમનેમ તો. હા, મમ્મી પાયલ ને લોકો છાશ રાખે, છાશમાં પલાળે.
આમાં ઠીક કડવાશ વહી જતી હોય સાસમાં.
હા હા, પેલા છાશમાં પલાળી દે એમને કટિંગ કરીને, એટલે કડવાશ નીકળી જતી હોય ને.
અલગ અલગ બધાની રૂઢી હોય ને, તે બધાની એક સરખું જ ન હોય.
હા
તો આપણે જો આ બફાઈ ગયા છે, હવે આપણે શાક બનાવી નાખીએ, બરાબર?
હા, ઓકે. બટેટું નાખવાનું છે કે?
બટેકવામાં ન આવે કારણ કે આ બાફેલા છે, આમાં જ વઘારવાનું છે.
જો તમારે ખાવાનું.
બફાઈ ગયા આ મસ્ત લાગશે ભાઈ શાક છે ખરું.
હા, અને આ ગ્રેવી વાળો મસાલો એમાં નાખવાનો છે ને?
આ મસાલો નાખે ને થોડો બીજો ઉપરથી કરીને નાખે, શાક બની જાય ને તે બતાવશે.
ઠીક, બરોબર. ઓકે ઓકે, સારું, ચલો.
એમ માખણ નાખે છે, રોટલા બનવા માંડ્યા છે.
હા, માખણનો પીંડો
આ રોટલો મારો હોય છે એમ ને, જાજુ માખણ વાળું.
સારો જ હોય ને. હા,
શાક બની ગયું છે મમ્મી?
શાક બની ગયું જો મેં બતાવી દઉં.
ઠીક. હા, બતાવી દેજો શાક હોતે.
જોવામાં તો મસ્ત બન્યો, ખાવામાં કેવું બને ખબર પડે.
વાહ,
થઈ ગયું સરસ.
બહુ મસ્ત લાગે છે, ગ્રેવી વાળું મસ્ત લાગે.
હા, સરસ
રોટલા બની ગયા ને મમ્મી? કા એક પપ્પાનો મારો ને એક મમ્મીનો, એ છે
બની ગયા હો પૂરું. હા, મોટો તાર પપ્પાનો.
ઠીક, એ પપ્પાનો. હવે આપણે જમી લેશું પછી સુઈ જશું કા?
ભગવાને ધરીને જમી લઈ પછી ક્યાં જાવ હજી?
હા, તો
મારે તો આ પોતું મારે, વાસણ ઉટકાય, નવરી જ નહીં થાવ.
કેટલું કામ છે કા?
તમે હુઈ જાઓ ખાઈને સીધા, મારે કામ જ રહે.
હા, મને સારું થઈ જાય પછી હું કામ કરાવીશ, અત્યારે તો થાય નહીં એટલે એવું છે.
પછી તો કરાય
હા, આ ભગવાનનો થાળ રેડી થઈ ગયો છે, કારેલાનું શાક ને રોટલાનું. કા મમ્મી?
છાસ, ગુંદર પાક.
હા, ભગવાનના ધરી આવો પછી જમી લઈએ.
હા,
હેલો ફ્રેન્ડ્સ, આજ બપોરે તો કારેલાનું શાક ને રોટલા બહુ મસ્ત બન્યા હતા. તો એ જમીન ડાયરેક્ટ અમે સૂઈ ગયા હતા, એટલે 4 વાગે ઉઠ્યા હતા. બહુ મસ્ત ઊંઘ થઈ ગઈ છે આજે. એટલે હવે 6 વાગી ગયા છે અત્યારે ઇવનિંગમાં, અને મમ્મી રસોઈ બનાવે છે કિચનમાં, તો જઈને જોઈએ છે શું બનાવે છે અત્યારે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દૂધી ખમણવાની હશે ને તમારે?
દૂધી ખમણવાની ને થેપલા બનાવવાના છે અને ઘરની પાલક ને ઘરની દૂધી છે, એટલે ફૂલ મસાલો નાખીને આપણે થેપલા બનાવવાના છે આજે.
હા હા, બહુ મસ્ત બનશે હો.
તો બહુ મસ્ત બનશે આ. તો જેને ખાવા હોય આવી જાજો બધાય.
હા, મને તો અત્યારથી મન થઈ ગયું ખાવાનું, આ જોયું ને.
હા, ને શિયાળામાં શાકભાજી બહુ મસ્ત હોય, કારણ કે પાલક એ બહુ સરસ હોય, દૂધી બહુ મસ્ત હોય, અને આપણે હમાય મસાલો નાખીને થેપલા બનાવવાના જોરદાર.
હા હા, અને ઘરની પાલક છે ને પાછી.
આ ઘરની છે, ઓર્ગેનિક દવા સાયટા વિનાની છે, એટલે મસ્ત જોરદાર થેપલા બનાવવાના છે આજે, જોરદાર બનશે.
હા,
તો જેને ભાવતા એ કમેન્ટમાં કહેજો.
થેપલા અરે મારે ચાજુ જ ને.
હા, તારે ચા, તાર પપ્પા ચા ખા, એટલે જેને ભાવતા એ કમેન્ટમાં લખજો કે અમને થેપલા બહુ ભાવે છે.
હા હા, પાયલના તો ફેવરેટ છે મમ્મી.
હા, એટલે બીજા કોને ફેવરેટ છે? Akash ને હોતે.
Akash જીજીને હોતા. હા
હા, એને બહુ ભાવે થેપલા. યાર વિડીયામાં કહેતા હતા ને વિરાલીને, વિરાલી થેપલા બનાવવાની હતી ને, એટલે કે તે બનાવ્યા હતા, હું પહેલી વાર આવ્યો તો બહુ મજા આવી ગઈ થેપલા ખાવાની એમ.
હા, ઠીક. હા,
એટલે આપણે આજે મસાલો હમણાં એમ નાખીને થેપલા બનાવવાના છે, તો જોરદાર થેપલા બનશે.
ઓકે, તો ચલો સ્ટાર્ટ કરી દઈએ આપણે.
તો આપણે હાલો તૈયાર કરી દીધો છે.
હા, સ્ટાર્ટ.
અહીંયા મેં મસાલો બધો નાખી દીધો છે, મીઠું, ચટણી, હળદર, ધાણા જીરું પાવડર અને અજમા. હવે આને આપણે મિક્સ કરી નાખીએ અને પછી તેલનું મોણ નાખી અને આપણે પાલકની ભાજી અને દૂધી નાખવાની છે.
ઓકે. હા હા, દૂધી ખમણાઈ ગઈ છે.
આ દૂધી ખમણાઈ ગઈ છે. દૂધી પછી પડી રહે ને તો કાળી પડી જાય, કાળી થઈ જાય પડી રહે ને જાજી વાર એટલે.
હા હા, મેં તો કલર કેમ ફરી ગયો? ઠીક, બરોબર. હા
તો આપણે મોણ નાખી દઈએ, બરાબર.
હા, બરોબર.
મસ્ત સિંગ તેલ.
હા, સિંગ તેલ.
આ બધું નાખીને પછી લોટ બાંધવાનો ને?
લોટ બાંધો.
ઠીક.
પાલકની ભાજી નાખી છે.
કેટલી મસ્ત લાગે છે કામ હવે?
હા,
કલર કેવો ઉઠે છે એનો.
આજ તો હમાઈનો મસાલો નાખીને બનાવવાના છે.
હા, પપ્પા તો ખાતા રહી જાય.
હા,
આવા થેપલા તો કોઈ દી નથી ખાધા એવું થાય.
અને આપણે દૂધી, ઓલું પાણી તો આપણે થોડુંક જ નાખવાનું છે, આનાથી જ આપણે લોટ બંધાઈ જાય, બરાબર?
હા, દૂધીના પાણી છે, પાણી ઘટાય નહીં, એમાં પ્રોટીન ને બધું હોય ને કા
હા હા, એટલે
કેલ્શિયમ બધા.
તેથી બેન આવી તેથી બનાવ્યા હતા, કિંજલ બેન આવી તેથી.
આવા જતા ત્યારે આટલું જ નાખ્યું તું?
હા, બહુ મસ્ત બન્યા હતા.
ઓહો, તો હું ક્યાં હતો?
તું દવાખાને હતો?
ઠીક. હા હા હા, પેલા દિવસે બરોબર.
દર્શક નહોતા આવ્યા તેથી થેપલા. હા, પેલે દિવસે ગુરુવારે થેપલા જ બનાવ્યા હતા.
હા હા, ઠીક. હા, જીજુ કહેતા હતા અમે થેપલા ખાધા. મારી માટે ખીચડી લેવા ત્યારે હોસ્પિટલે.
હા હા, ખીચડી ને, હા, ખીચડી લાવ્યા હતા.
હા, એ કે હું તો થેપલા ખાઈને આવ્યો છે એમ કીધું મને. તો પપ્પા અહીંયા જમવા બેસી ગયા છે.
હાલો પાલક થેપલા ખાવા.
હા, આમાં દૂધી એટલી નાખી જાવ પપ્પા, પાલક ને દૂધી બહુ બધું.
દૂધી, મરચા, પાલક,
હા, બધી વસ્તુ નાખી. જો ને થેપલામાં નકરું જ દેખાય છે.
મેથી બહુ મસ્ત. જેટલો મસાલો લીલો હોય ને એમ થેપલા બહુ સારા થાય, બહુ ટેસ્ટ આવે,
હા, પોચું બહુ મસ્ત બને, પોચા બને થેપલા. હા, કેવું લાગે?
કેવા?
બહુ મસ્ત છે, એક નંબર. હા, ખાવા 2 3 ના પૈસા 500 ખવાઈ ગયા છે.
હા, આપણે જાજુ જ લોટ બાંધ્યો. મને વિશાલ કે પીંડો ખૂટશે, આપણે દર્શકની જેમ છે અને કઢી કેટલીક બનાવી છે,
હા,
હા,
થોડીક એવી થઈ ગઈ કે આ પીંડો ખૂટશે, મેં ખાવા તો બેહો, મેં પછી ખબર પડે.
થેપલાનો લોટ બાંધ્યો હતો ને બહુ જાજો હતો. મેં તો આ ખૂટશે કે નહીં, મેં કીધું કે હમણાં તમે જમવા બેહો ને પછી ખબર પડી કે.
ટેસ્ટ આવવા મળે ને એટલે હમણાં હાલવા.
હા
હા, ગરમ ગરમ હોય એટલે વધારે આવે.
હા, ગરમા ગરમ વધારે આવે, ભાવે, બહુ મસ્ત છે.
હા, સારું ચાલો, તો હું હવે જો મારે રેડી થઈ ગયું છે. આ જાદુ છે અને થેપલા અને કાચરી કોઠીમડાની જમી લો, બરોબર? તો અમે વિડીયોનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. મસ્ત થેપલા જમી લીધા કામ અમે.
હા, જમી લીધા અને બહુ મસ્ત થેપલા બન્યા હતા. અને હવે અમારે કચરા પોતાના વાસણ મારે કરવાના છે.
હા, અને મારે અત્યારે એક હાથે જ વિડીયો એડિટિંગ કરવાનું છે, એટલે અત્યારે જ વિડીયોનો એન્ડ કરીએ છીએ.
વિશાલ અને પપ્પા જમીન નવરા થઈ ગયા. હા, તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. bye bye, જય સ્વામિનારાયણ.
Bye bye, જય સ્વામિનારાયણ.